તો મિત્રો, અમારી બોટનો વારો આવી ગયો. તો મિત્રો, અમારા માણસો છે ને અત્યારે એક ટેસ્ટિંગ કરવા ગયા હતા દરિયામાં. ટેસ્ટિંગ કરીને અમે આવી ગયા. તો મિત્રો, નારાયણભાઈ બિરયાની બનાવી. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો મિત્રો, અત્યારે સવારના 7:30 વાગી ગયા છે કે 7:45 વાગી ગયા હોય, કંઈ ખબર નથી. તો હું મારી દુકાને ગયો હતો ચા પીવા, ચા પીને આગળ આવ્યો તો અમારા જયેશભાઈ આગળ બોટનો મોરો ધોવાનો છે, તે બધી કેટલી ગોતે છે પાણીની. અમારા નારાયણભાઈ સવારનો નાસ્તો બનાવી નાખ્યો, સેવ ટમેટા. કેટલી સેવ બનાવી જોઈએ? 1, 2, 3, 4, 5, 6, 6 સેવ બનાવીશ. ને મિત્રો, આજે છે ને એ અમારે બોટમાં કથા છે, તો ગોર દાદા આવ્યા છે. આગળ તમને બતાવું, બરાબર? જો મિત્રો, અમારે કથાનો સામાન આવી ગયો છે બધો. આજે કથા છે અમારી બોટમાં, સરસ મજાની. જો આગળ અહીંયા પાટ માંડવાનો છે ને કથા ચાલુ કરીએ ગોર દાદા, સરસ મજાની. તો વીડિયો બધા બના રહેજો, બરાબર? તો મિત્રો, અત્યારે અમારે કથાનો પ્રસાદ બનાવી રહ્યા છે. અમારા પાસાભાઈ સાકુ લઈને બેઠી ગયા છે. જો ફ્રૂટ બધું આવી ગયું, સફરજન ને સીબડા ને દાડમ ને કેળા ને આ ઓલા તુંબડી. તો અત્યારે પ્રસાદ બનાવી રહ્યા છે ફાઇનલી. આ અમારા શેઠ છે મિત્રો, દેવું બાપા. વાવટો પણ ચડાવી દીધો છે માતાજીનો. તો મિત્રો, અમારા જયેશભાઈ છે ને તોરણ બાંધે છે અમારી બોટને. ફૂલ્લી માળા ને બધું આવી ગયું છે મસ્ત મજાનું. અને અમારા જયેશભાઈ આ ઓલા આછો પાલવના પાનનું તોરણ બનાવીશ, તો તોરણ બાંધી રહ્યા છે ભાઈ. પ્રસાદ બરસાદ બની રહ્યા છે અને અમારે આજુબાજુના બોટોવાળા બધા કામ પણ કરે છે, કંઈ ઘટે નહીં એવું. જો એક નંબર, કંઈ ઘટે નહીં. તો મિત્રો, અત્યારે ફાઇનલી અમારે દાડેમાં મોળાઈ ગયા, મસ્ત ફોલાઈ ગયા, પ્રસાદ બની ગયો. અમારા ગોર દાદા વિધિ કરી નાખી નારિયેળ બાળિયેરને.
ગોર બાપા કથા કરી રહી.
ગોર બાપા હવે નામ લખી નાખ્યું, ગણેશાય નમઃ, શુભ લાભ, જય દાડમ દેવ. મસ્ત મજાનું. ને બોટ ઉપાડવાનું ચાલુ જ છે. ક્રીન આવી ગઈ છે અમારી બાજુમાં, હમણાં બોટ ઉપાડવાની થાય અમારી.
તો મિત્રો, અત્યારે પ્રસાદ બની ગયો તમારો, બરાબર? તમે જોઈ રહ્યા છો, અમારી કથા પૂરી થઈ ગઈ છે ને હવે અમે બધે પ્રસાદ વેચવા જઈ રહ્યા છે. તો આમાં પેંડાનો પ્રસાદ છે અને આમાં ફ્રૂટનો બધો પ્રસાદ છે. ને શેણામાં જ છે ને અમારે નારાયણભાઈ કેટલો લીધો છે. તો હવે આગળ બધીમાં વેચી દઈએ અને આ ક્રીને આગળ અમારે બોટે ઉપાડ લે કાંઈ. જો મિત્રો, બોટને ટ્રકમાં મૂકી દીધી ઉપાડીને. જો જો ફાટા મારે છે આ લોકો. ને હવે અમે પ્રસાદ વેચી ને આગળ થોડીક વારમાં અમારી બોટે ઉપાડીએ. તો મિત્રો, અત્યારે નાસ્તો કરવા બેઠી ગયા છે. કથા બથા બધું પતી ગયું. સેવ ટમાટા મેળવ્યા છે અમારા નારાયણભાઈ. આજ 3-4 દિવસ પછી નાસ્તો બન્યો છે રોટલીને. તો ફટાફટ નાસ્તો કરી લઈએ હવે. તો મિત્રો, જો આવી રીતના બોટ ચડાવે ટ્રકમાં, ટોલીમાં, એને ટોલી કહેવાય, ટ્રકને ટોલી કહે આ લોકો. જો વેધર કરી દીધી ને બોટ. આ બોટ અમારી છે, આગળ અમારો વારો આવી જાય. એક બોટ રહીશ. તો મિત્રો, અમારી બોટનો વારો આવી ગયો. અમારા નારાયણભાઈને અમે શેડો પકડીને અંદર જાતા નહીં. જો અમારા સાહુલભાઈ ને અમારા શેઠ ને. તો મિત્રો, અત્યારે અમારી બોટ આવી રહી છે, તો તમે જોઈ રહ્યા છો. તમે સાહુલભાઈને બે અમારા ઓલા ડગલાને બધી લંગુ ભરીને જાય બેકારે ખાલી કરવા. ને અમારી બોટ આવી રહી છે, એક નંબર. જો કઈ ઘટે નહીં. મિત્રો, અમારી બોટ પાણીમાં આવી ગઈ ફાઇનલી. જોવું તમે, અમારા માણસો બધા, જયેશભાઈ ને. મિત્રો, હાથી જોવા મળી ગયો આપણે માંગરોળમાં. જોવું કેમ છે. અમે જાતા હતા રિક્ષા લઈને પૂજાનો સામાન મૂકવા. અમારા નીરજભાઈ રિક્ષા ચલાવી રહ્યા છે. જો તો મિત્રો, અત્યારે હું ઉપર ચડી ગયો છું. તો તમે જોઈ રહ્યા છે અમારી બોટને, એક નંબર બધી એટલી બોટું છે. જો હવે આજે પાણીમાં ઉતરી ગઈ છે, કાલે ફિશિંગ નીકળવાના છે સવારમાં. અમારા નીરજભાઈ અહીં છે, જો જો અહીં જો.
તો મિત્રો અત્યારે અમારો બરફ આવી ગયો છે, તો કેવી રીતના આગળ બરફ લઈએ આગળ તમને અમે કહીએ, બરાબર? જો આખો ટ્રક ભરીને આવી ગયો, જો તો એક નંબર ખાંગડાવાળો બરફ આવી ગયો છે. આગળ વાવટા ચડાવી દીધા ઉપર, હજી તો અહીંયા ત્રિશુલનું કામ ચાલુ છે. તો મિત્રો આવી રીતના બરફ લેવાનો, બરાબર? અવાજ બહુ આવ્યો ગડગડાટી. જો ઓલો ભાઈ અમારો બરફ વાળો બરફ નાખે, આમાં છૂટો બરફ. તો મિત્રો અડધો બરફ આવી ગયો, જો.
કાલે અમારે રાંધણ છે ને ગાયડા પાસે બે ભેગું શનિવાર કે દિવસે.
તો મિત્રો નારાયણભાઈએ બિરયાની બનાવી છે મિક્સમાં રીંગણા બટેટાની. આજ વેજ ખાવાનું છે, આજે નોનવેજ બનાવ્યું, અટાણમાં વેજ બનાવી નાખ્યું. આ સવારમાં કથા કરી હતી ને એટલા માટે રીંગણા બટાટા બનાવી નાખ્યા. તો બધા જમવા બેઠી ગયા. અત્યારે 1:30 2 વાગી ગયા. કેટલા વાગ્યા ના? 1:30 વાગી ગયો? 2 વાગવા આવી ગયા, 12:45 થઈ ગયો. બિરયાની ભટ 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 ખાવાનું ભટ. તો મિત્રો અત્યારે અમારા માણસો બધા અમે જોઉં જૂની ગોતીમાં નવી ગોતીમાં જઈએ. સરસ મજાના મારા સાહુલભાઈ ને જોડે બેઠા છે અમારા ભાઈ બધા માસાભાઈ ને. અમારી બોટ હાલી રહી છે, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો અમારા માણસો છે ને અત્યારે એક ટેસ્ટિંગ કરવા ગયા હતા દરિયામાં. ટેસ્ટિંગ કરીને અમે આવી ગયા. બહુ ટેસ્ટિંગ અમારું મસ્ત રહ્યું છે આ વખતે. રાઉસ કરવા ગયા હતા. ચેક કરવું પડે ને કે આમાં શું વાંધો છે કે કઈ વાંધો છે કે નથી. રાઉન્ડ માર્યો એક અમે મસ્ત મજાનો. હા જો અહીંયા દરિયાના મોજા આવે થોડાક થોડાક. તો મિત્રો બોટું તો જોવ તમે, હજી તો કેટલી બોટું છે. તો મિત્રો અમારા મનોજભાઈ ફોર્મમાં આવી ગયા તો બધીના પૈસા આપે છે. ભાઈ મને પૈસા આપો ભાઈ. 1000 રૂપિયો. હાલો ભાઈ 1000 રૂપિયો આપણે આવી ગયો. ઓલા ભાઈ આટું
ઓલા ભાઈ ને 1500.
એ ભાઈને 1500, મને 1000 ને એ ભાઈને 1500. લા ભાઈ એમ થોડુંક હાલે, પૈસા પૈસા થઈ ગયા. તો આવે જ ગાયે ગા ભાઈ લેવા પૈસા છે તો. આ મિત્રો અમારા ટેન્ડેલ છે, જો છગનભાઈ. તો મિત્રો અત્યારે સાંજનો ચા આવી ગયો, તો ચા પી રહ્યા છે. એક નંબર મસ્ત છે ને ચા,
એક નંબર હો ચા.
કઈ ઘટે નહીં.
માંગરોળની ચા પ્રખ્યાત.
તો મિત્રો, અત્યારે સાંજના 6, 6:30, 7 વાગવા આવી ગયા. એટલે અમારે નારાયણભાઈ જમવાનું બનાવે, શાક બનાવીશ. ડુંગળીને બધું મોળી નાખ્યું, ધાણાને. આમાં મસાલો છે, મસાલો બસાલો બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે આગળ શાક બનાવે પછી ખાઈ લઈએ જરાક, બની જાય પછી. જો અહીંયા ટાર્ઝન જાય દેવ સાગર. તો મિત્રો, અત્યારે અમે થઈ ગયા હાવ નેવર્યા, બરાબર. તો સવારે ફિશિંગમાં જવાનું છે, તો અત્યારે શોપિંગ કરવા જઈએ છીએ અમે થોડુંક માલ સામાન લેવા. અમારા મસીહા બધા નીકળી પડ્યા, તમે જોઈ રહ્યા છો. અહીંયા અમારા શેઠ પણ છે, જો કંઈક લઈને આવ્યા તમારા શેઠ. તો હવે જઈએ બરાબર, ફટાફટ શોપિંગ કરી આવીએ. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા ભજીયા ખાવા. અમારા માણસો કે આજ નાસ્તો કરી લઈએ, ભજીયા ભજીયા ખાઈ લઈએ. માંગરોળના પ્રખ્યાત ભજીયા ખાવા આવી ગયા. બોલો વિજયભાઈ ના, મારું નામ વિજયભાઈ છે. ઓલુભાઈ વાતો કરે છે કે પાપડ બાપડ ને જમાવટ છે. જો તો મિત્રો, અત્યારે ફાઇનલી અમારી શોપિંગ થઈ ગઈ. જો અમે બધી સામાન લઈ લીધું છે, ખાવાનું ને સોડા ને સાદી સોડા લીધી છે, કેમ કે પેલી ફિશિંગ છે એટલે બધીના મગજ છે ને ફરી જાય, બરાબર. તો મગજ તો ડેર મારી જ જાય, કોકને ઉલટી થાય ને કોકનું મગજ ડેર મારી જાય ને એવું બધી ધાંધિયા થાય પેલી ફિશિંગમાં. એટલે સોડા સાદી સોડા ને લીધી જ, બરાબર. ને ભજીયા ને બધું ખાઈ લીધું છે. હવે બોટે જઈને ખાવાનો કોઈ પ્લાન નથી, કેમ કે ખાધું જ એટલે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે મળીએ એક નવા વિડીયોમાં ફિશિંગ કરીને આવીએ પછી. Bye bye.
ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.